બહુ તાર છે.
કરવાનું બહુ તારી છે.
હેડો બાપુજી, મારે તો જવું પડશે, મારે તો લગ્નમાં જવાનું છે.
એવું જયા હોતા.
તમારે આવું છે? અરે હેડો કે હેડો.
ના બસ જયા. ના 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 જયા. ના બસ જયા.
હારું હેડો, હું જવું.
સારું.
હેડો.
હાર હાર.
એટલે આ કેવુંજી તૈયાર થયા છે કે નહીં થયા હોય? લગ્નમાં જવાનું મોડું થાય હન, પાર એમનો આવતો નહીં ને બોકડે આયા કે નહીં, આ ચેક કરી આવવા દે ના. જો કે જોપ વાખી દીધો હ મારા હાડે, તારું માની બેઠો છે. જી આવવા દે મને. લે કેવુંજી, ઓ કેવુંજી, અરે હેડો કે તમારે તો પાર જ નહીં આવતો. હેડો ભલા આદમી, હેડો ભાઈ નીકળો.
ચો જવાનું હે લે? ચો જવાનું હા?
લગ્નમાં નહીં જવાનું નડિયાદ?
કોના લગનમાં જવાનું આપણે? નડિયાદ જવાનું હે?
ઓવર હેડો, ફિર બસ છૂટી જશે, સમજ જશો.
એવું હે?
ઓવર હેડો, જો ટાઈમ થઈ ગયો.
મારો ચંપલો પહેરતો.
અરે જલ્દી કરો હેડો ભલા આદમી.
લે ચંપલો એમ લે તને મેં બે મિનિટ હો.
લે જલ્દી કરો કે ભલા આદમી, તમે ખરા કોને મજા કે નહીં? એટલે ભલા આદમી તમે ચો મી કીધું હો?
લે આવડે આવડે જ લાયો હો હજી.
અલ્યા પેપર જોયા જો તો ઘડી પેપર જોજો
મળતો નહીં તો આ દેખાતો નહીં ભલો મરો.
મળ્યા. અરે તમે ભલા આદમી ચો મેં કીધો? હેડો એક કામ કરો, બધા મહિના લઈ લેતો જતા.
લે આવડે જ લાયો હજી. લે આવડે તો અઢીસો રૂપિયાનો લાયો હું સ્કોલ ચંપલ.
એટલે ભલા આદમી તમે પૈસા વાળા થઈને આવું કરો, હેડો નવા લઈ લેજો. અરે બસ છૂટી જશે, તમે જશો રિક્ષામાં જશો.
અલ્યા તમને ખબર નહીં પડતી, આ તો ઘડીક થઈને લાવીએ ને ચોરાઈ જાય, ઘડીક થઈને લાવીએ ને ચોરાઈ જાય, આવું થોડું ચાલે કઈ.
અરે એટલે પણ ભલા આદમી જોઈને નીકળતા હોય તો હેડો બધા મહિના નવા લઈ લેજો. હેડો
બે મિનિટ ઉભા રહો, હું ચંપલ ખોલી લઉં ફટાફટ, વાર નહીં લાગી. લે
એ ભરો, હું તમારા હંગત આવું. હેડો કરો એટલે ભલા આદમી એ ગયો કે મજા કે ભલા આદમી?
એટલે ભાઈ નહીં મળતો તાણ, તુલસી પણ ભાગી જઈ.
અલ્યા યાર તમે ચોય મીકો હો યાર ભલા આદમી, જો ખરા ટાને તમે રોન કાઢો.
કરવું લે, શું કરવું કઈ સમજાતું નહીં
અરે યાર યાર તમે ગયા છો તમે. લે ભલા આદમી મળ્યો નહીં ચંપલ લે?
ભાઈ, મળતો નહીં, શું કરવું?
લે તમે જબર ગ્રોન કાઢ્યું ને. હવે ભલા આદમી હેડો, તમે પચાસ રૂપિયા ચંપલ આતું છો ગોચ્યો, હેડો કૂતરો બૂતરો લઈ ગયો છે.
એટલે કેવી વાત કરો, તમને ભોંસ
અલ્યા કેવું છે?
અઢીસો રૂપિયાના ચંપલો લાયો તો અવડે અવડે
અલ્યા નડિયાદ થી પચાસ રૂપિયાના નવા લઈ લેજો. કેવું છે હેડો, હાચું કે ભલા આદમી મોડું થાય હ.
અઢીસો નો તો અઢીસો નો કમાવતો કેવું થાય તમને ભોંસ?
અલ્યા ભલા આદમી હેડો કે યાર મોડું થાય હ.
એક મિનિટ, એક મિનિટ, એક જણો ધોનમાં છે લ્યા મારા.
કોણ?
એ ચોર હોવો જોઈએ ફાઇનલ.
અરે ચંપલ કોણ ચોરી કરે વળી?
વર્ષોથી ચોરી કરતો આવ્યો હે, એ થવો જોઈએ એમ.
અલ્યા મેલો કે ચાલ હેડો, બજારમાં નવા લઈ લેજો ને થી હેડો પચાસ રૂપિયાના.
આપણે પેલા ચોરીની ખુલાસી કરીએ. હોવ
અલ્યા કેવુંજી મેલો કે ચાલ.
મોનો તાણ આટલું મોનો યાર.
અલ્યા કેવુંજી જો ટાઈમ થઈ જવા આવ્યો હો યાર.
હેડો હેડો હેડો, તમે મારા હંગાત હેડો ને.
હેડો યાર, હેડો. બે ભલા આદમી આ શું કરો હો, ટાઈમ થઈ જવા આવ્યો.
આજે એ વાંકા મુઢાને આપણે પાડીને તો રહેવાનું હોવ.
હેડો હેડો જલ્દી કરો.
ચોરી કરતા શીખી ગયો પાપ.
હેડો ભલા આદમી ઉતાવળ કરો જલ્દી, લગ્નમાં જવાનું મોડું થાય. હા
એટલે આ પેલો મન મળે ના એટલે પેલા પેલો એમ ધીકાટવો અમાર.
તાણી અને નિકાટો હાજી તો હેડો. અરે ભલા આદમી શું કરો તમે?
આ તો પેલા મારવાની પ્રેક્ટિસ કરતો હતો.
સારું હેડો હેડો.
એટલે હેડો હેડો, આ આઠ વાગ્યાના તમે આઠ વાગ્યાના ટાઈમ તમે આપે તો મન કેટલા વાગ્યા? કેટલા વાગ્યા ભોન? હા, આ સાડા નવ થયા, તમને ભોન પડે. હા, તો પેલા શું જવાબ આલીશું આપણે? આ જમણવારી બમણવારી બધું પતી ગયું છે, ખાલી પેલું એ જ કરવા જવાનું વળી છે. હેડો ઉતારા બે.
એટલે ચીકુજી મને ચંપલ ઉપર નજર નાખો તો છે.
હા કેવુંજી, ઓ તો કેવુંજી આ તો તમારો ચંપલ હો કેવુંજી.
બેહો બેહો વળી બેહો, હેડો હેડો. આ તમારા લીધે હાટા નવ થયા.
એટલે વાણ કેતો તો કેતો તો
પેલા હાગનમાં શું જવાબ આલવો? હે
ઉતર તું, ઉતર ઉતર તું
અરે નેઠા એઠા આવો કેજી.
ઉતર. હજુ શું હવે અમને હેઠા ઉતારે છે? શું હ?
તું છું તું છું ચીકુ. હું કેતો તો ના, હું કેતો તો ના.
એટલે ભલા આદમી અમને ચંપલ ચોરી ચોરી લા તમે કેવડો
કોણ ચંપલ છે? કોણ ચંપલ છે? એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
ઉભો લે લો લે લો લો.
ચંપલ કેટલો મોંઘો ભોન પડે હે.
શું થયું શું થયું?
ચંપલ મારો. હા મારો.
બોલ્યો એ બોલ્યો બોલ્યો એ બોલ્યો હોવ. નકન ભમાવ તો અમને આવડે હોવ.
ભમાવાનું સાઈડમાં પડી રહેશે અને તારા એકી થાપે દોત પડી જશે અને આખી જિંદગી પેલા તો પડીકું લઈને પાપડી ખાતો થઈ જશે. ઓહો,
દોત તો બધાના અમે પાડતા હતા હોવ, તમારા કોમો નહીં લ્યા.
ભલા આદમી મેલો કે તમને તમારા ચંપલ મળી જાય, હેડો લગ્નમાં જવાનું નહીં હેડો.
ચંપલ કાઢ, ચંપલ કાઢ.
એટલે ચંપલ મારો એટલે આ ચંપલ મારો. હા, અઢીસો રૂપિયાનો લાયો, અઠવાડિયું નહીં થયું હજુ.
આ ચંપલ હું કાહોર ગામમાં લાવ્યો તો ત્રણ અઠવાડિયા થયા મારે. તાર અઠવાડિયું નહીં, તાર અઠવાડિયું નહીં થયું, મારે ત્રણ અઠવાડિયા થયા.
એટલે
કાઢ ચંપલ કાઢ બતાવું તો.
એટલે ચોંગાઈ લાયો હું, ચોંગાઈ રવાઈ દો.
લે ભલા આદમી
ચોંગાઈ હું લાયો હું, તમને ભોંસ.
કાઢ ચંપલ કાઢ બતાવું તો.
આપો ગમે હા આયો ભાઈ,
આ આ જો પેઢીએ ફાટી ગઈ. આ તારા ચંપલ હા, અને તારા ચંપલના પટ્ટી આવી નથી. તારા ચંપલ લાય ને ત્યાં હું હંગાત હતો.
ઉભા રહો, જોવા દો મને.
આદમી જબરું કર્યું છે, મોડું થાય નહીં તો.
એટલે ચીકુજી આ તો જૂનો થોડો.
હા કેવુંજી, જા કેવુંજી, તો તમને ખબર નહીં તમારા ચંપલ પેલા ચંપલ.
સોરી સોરી વાજુ લે, આ ભાઈ વાજ્યું,
હવે ક્યાં ફાયદા છે કીડી એટલું કઈ ખેતને?
ભૂલ હે એટલે નમ્યા હોવા,
હવે બે જાઓ, બે જાઓ.
અલ્યા
નકર અમે અમન નહીં ભમાવતો આવડે હોવા.
અને તમારા ચંપલ હે ને કોણ પહેરી ગયું છે મને ખબર છે, કોણ ચોરી ગયું છે મને ખબર છે.
કોણ હે?
કોણ? હા
કયો હે?
હે કહી દઉં, મારું નામ નહીં લેવાનું પણ તમારે.
કહી દો કહી દો ભલા આદમી તમને
આ નહીં દેવાનું.
ઓહો, આપણને અવળું થાય. પેલા પીપીજી ખર એ વહેલા
હોવ હોવ બરોબર
મારું નામ તમારે નહીં દેવાનું. હા, વિખુજીન પગમાં ચંપલ મેં ભાડ્યા હતા ત્યારે આજ હોજના હાથના તેત્રીએ.
નક્કી એ થશે.
કેટલા આજે? હાથના તેત્રીએ.
હશે હશે ને તો મારા હાથનો ટોંગો ભાગશે એનો એમ.
પણ અત્યારે ચોય નહીં જવા, તાર લગ્નમાં હેડો.
હેડો ભલે.
પેલા
એટલે ભાઈ
ઓ ભલા આદમી હેડો, મોડું થઈ ગયું જુઓ.
અમને હગા
મોડું નહીં,
મારા હગાન જવાબ શું આલો લ્યા? ઓહો,
આજે અમારો ચંપલ ચોરી થયો, કાલે તમારા થશે, એટલે જવું જરૂરી એમ, એને સબક શીખવાડવાનો.
અરે આ ભલા આદમી હેડો કે નહીં સબક શીખાડવો?
તો મારી વાત સાંભળો, તો મારી વાત સાંભળો,
એટલે ભાઈ તું બંધ રે આવડે ચીકુ.
મારી વાત સાંભળો. આજ ચોરી ગયો, કાલ મારા ચોર છે, પમદાર ચોર છે. આજે ચોરનો ફેસલો લાવવાનો, ભલે રાતના બે થાય.
આ
ભલા આદમી હેડો હેડો
હેડો હેડો. મારે હારું જવું નહીં, કારણ કે નામ તો મેં આલ્યું હા કેવુંજી કે વિકુજીએ ચંપલ તમારા ચોર્યા હા, પણ અસલમાં કદાચ ના ચોર્યા હોય તો મારી તો એસી કે ત્યાસી થઈ જાય કે નહીં? મારે આ કંઈક આવવાનું કાઢવું પડશે, મારે જવું નહીં.
એટલે ત્યાં હું ઊભા રહ્યા હોય હેડો ને તાણા.
હેડો લક ભલા આદમી.
એક ચોખ્ખી વાત સાંભળો મારી વાત, મારે જવાનું થયું હોય બહાર, એટલે હું રોકીશ નહીં.
હમ
તમે તમારા ચંપલ તમારા મળે તો મને ફોન કરજો. આપણે કાલે બેસીને દિવસે નિર્ણય કરીશું કે ચંપલ ચોરનું કરવું આપણે શું, બરાબર? એટલે હું તમારા હંગાત અત્યારે આવતો નહીં. આ મારી શાબાશી તમને અપાવું, તમે જઈને ચીકુભાઈ બે ચંપલ ચોરનું સમાધાન કરો.
બુડો તમે આયા હોત તો સારું હતું યાર.
ના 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 ના, મારું મોનો જઈ આવો તમે. એક વડીલનું મોન તમે.
હા
ઓવા ચંપલ ચોરનું જે થશે ને એ હું કાલ કરીશ, બરાબર? અત્યારે તમે જઈ આવો.
હા તો અમે જઈ આવીએ.
હા જઈ આવો, હેડો.
કેવું છે હવે હું એમ કહું કે તમે એક કામ કરો, વિકુજીને તો જઈ આવો અને ચપ્પલ લઈ આવો એમ.
એટલે પેલો એને આવી ગયો, તું ના આવા ફરો યાર, આવું થોડું ચાલે.
એવું નહીં, તમે ચંપલ જાઓ લઈ આવો અને રેડી થઈને આવો કાલ સવારમાં. ફરી એટલો ફેસલો કરવાનો પેલા અમને કહો છે ને હિતુજીએ, ફરી બધું કરીશું. જાઓ,
અરે તો તમે, હું આવું હેડો.
હા મળીએ.
હા, પેલો ઘડિયો ડોહો એવો હતો અને પેલો અમારો ચીકુ નીકળ્યો એવો. શું કરવું મારો અમનું? કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં, એકલો પડ્યો ભલે, પણ એક ઓટા હું આ બે વાગે કે ત્રણ વાગે પણ આજે આનો ફાસલો લઈને જ રહીશ. જઈશ પેલા વિકુજી જોડે, પાડ દો વાત તો.
બટી બોલે બી સી.
એ બી સી.
હા, ઓ આવો આવો, કેવું છે? કેમ ના આ સાડા દસ વાગ્યાના આયા તમે?
ભણાવો છો એમ?
હા,
ભણાવો ભલે, પણ તમારે જેવું ના કરાવો, ચોરી કરતા શીખવાડશો જ નહીં ને.
એટલે મેં શું કર્યું ભલા આદમી?
બધું કહું બધું કહું, પેલા બેહવાનો ભાવ તો પૂહો મને.
હા, આવો બેસો, મેં કઈ ના કહ્યું છે. આવો બેસો, આવો બેસો.
હા ઓય બટી ના કર હેડ,
બોલો, શું કહ્યું?
બેહો. તમે કોમ સારું કરો હો અને આમ ખોટું કરો હો.
પણ મેં ભલા આદમી શું ખોટું કર્યું, મને એમ શું તમે?
મારા ચંપલ ચોરી લાવો છો અને પાછળથી તમે આમ કહો કે હું કશું જાણતો નહીં એમ.
એટલે મેં ચંપલ ચોરી કરે એમ?
હા,
પેલા મારા તમે ચંપલ જોઈ લો.
એટલે ચંપલ આવડા મોટા આગેવાન થઈને તમે ચોરી કરો, સારું લાગે યાર? મેં સપનામાં નતું વિચાર્યું કે આગેવાન થઈને ચોરીનું બોનું કાઢશે લે.
એટલે ભલા આદમી, મેં નથી ચોરા. તમને કોને કહ્યું કે મેં ચંપલ ચોરી કર્યા?
એટલે તમે એ વાત કરો, પેલા પડ્યા બહાર જો
હેડો બતાવો મને.
હેડો બતાવો. આ શું જોઈ લો,
એટલે ભલા આદમી, આ મારા ચંપલ કેટલા મહિનાથી તમને ખબર છે?
કેટલા મહિના થયા?
બે ત્રણ થયા મહિના આ ચંપલ લાવે.
એટલે તમે મન ના બનાવશો, આ ચંપલો મારો જ છે, હું જોવા હું જોઈ લો.
જોઈ લો, ચેક કરીને જોઈ લો, જોઈ લો. આ પટ્ટી જો ફાટી ગયેલી છે, જોઈ એટલે હોવો તાણા. આવું બોલો, જોઈ લો.
એટલે તમે ગમે તે બોલો પણ ચંપલ તો મારો જ છે. તમે ગમે તે કહો, ચંપલ તો મારો જ છે એમ.
એટલે યાર હું નહીં ચોર. આ તમે મારું ઘર જોવો છો, જોવો છો ને? એ આવું મારી જોડે ઘર છે.
એટલે આ ઘર તો ગરીબો નહીં હોય હોવ, પણ આ ચંપલ ચોરી તમે કરી છે, જૂઠું ના બોલો.
એટલે તમને તમને લાગે જ છે કે મેં ચંપલ ચોરી કર્યા?
હા,
લાગે છે?
ફાઇનલ.
મોઢા
હવે એક વાત કહું તમને,
કો શું કહો
આ બે મહિનાથી ચંપલ ચોર ક્યાં ફરે છે ને ક્યાં નહીં તમને ખબર છે?
તમે? બધી તમે ગમે તેમ બોલો પણ આ ચંપલ તો મારા જ છે એમ.
લાલ વિકુજી, હલો.
રેડી.
તમે ગમે તેમ કહો પણ આ ચંપલ તો મારો જ છે એમ.
અરે કેવુજી, મારી વાત માનો, આ નથી ચોર્યું.
તમે ચોર્યો હો, મોઢા ઉપર ચોર દેખાવો તમે.
હવે એક કામ કરીએ, આપણે બધાને ભેગા કરીએ અને ચોરની સમજણ પડે છે ને.
મને બધી ખબર પડી. તમે નખરા ના કરો, નખરા ના કરો. ચંપલ હાથો કઈ પાંચ માણસને ભેગું ના કરવાનું હોય.
હવે કેવું જે હવે તમે બહુ મોંઘું કરો છો. હા, મેં ચંપલ નથી ચોર્યા.
મોંઘું કરવાની જરૂરત નહીં. મોંઘો તું શું ઓકા મોઢા.
આ ચંપલનો તમે મારા ઉપર આરોપ લગાવ્યો છે ને, હવે રાતે બે વાગશે કે ત્રણ, આ આરોપનો તમને હું સમજો છો ને એ તમને હું કાઢી આપીશ, બરાબર? હેડો. હતા ને કે હું ચોર છું, તમે મારા ઉપર આરોપ લગાવ્યો તો આજે બતાવી દો કોણ છો. આ રહ્યો, જોઈ લો ચોર, જાઓ.
અલ્યા દારૂડિયો, ઓ ચોર ઉભો થા, થા ઉભો.
લે ચિયો,
દારૂડિયો મારો હાડો શું માહ માહ ગદ્દા હે.
લે ચિયો, લે લે ચિયો, અલે ચિયો, હા ચિયો.
ઉભો થા, ઉભો થા, ઊભી થા તું, ઊભી થા, ઊભી થા. દારૂ પીવું અને પાછો મારા ચંપલ ચોરી લાયો હું ચોર.
અરે લોહી લે આ તારા ચંપલ.
પેલા ઉભું રે તો શીખ, ઉભું રે તો શીખ. ટેકો લે,
અરે હું હું કમ્પ્લેટ જ ઊભો હું.
એટલે ભલા આદમી, તમને શરમ નહીં આવતી લોકોના ચોર ચંપલ ચોરી કરતા?
મેં ચંપલ કોના ચોરી કર્યા તમને ખબર છે?
હા,
એટલે આ ચંપલ કોઈનો ન હોય, આ ચંપલ મારા છે. મેં ખોટો આરોપ મારા ઉપર ના લગાવશો તમ.
તમને શરમ આવે છે યાર, તમને ચંપલ ચોરી કરો છો યાર.
તું ઉભો રે તો શીખ પેલા.
અરે યાર, આ ચંપલ મારા છે, ખોટો આરોપ મારા ઉપર ના મૂકશો યાર.
આ ઉંમર તો જો તમારી, પણ કાન
અરે ઉંમરની વાત,
આય ઉભો રે, આય ઉભો રે, બહુ બાસ મારા.
એ ઉંમરની વાત તમે ના કરશો
મેં કરી ઉંમરની વાત ના
આય દારૂડિયો ને આય દારૂ પીવો હું, ચંપલ ચોરો હું, કેટલો કામ કરો.
યાર. મેં ચંપલ ચોરી નહીં કરી, આ ચંપલ મારા જ છે.
તું ઊભી રે તો શીખ પેલા,
અલે યાર, ઉભા
અરે
તારો પગ નહીં ટકતો.
રહો શીખો. આ કેટલો દારૂ સ્મોકો છો
આ ચંપલ મારા છે યાર.
ઓના થાપાઈ નાખું, હાલ થાપાઈ નાખું, પણ મારો હાડો મરી જાય ને તો માથે પડે લ્યા.
હા, અને દારૂ પીધેલો છે યાર, કેવું છું વાત સમજો.
અરે દારૂ નથી પીતો યાર.
ના, અમે પીએ છીએ દારૂ, અમે પીએ છીએ.
આ ગભરાય કેમ નહીં? કેવું છે? છૂટા મેલો છો, એક મિનિટ, છૂટા મેલો છો, છૂટા મેલો તમે.
આ જો જો
અરે યાર મારો હારો જો જા હાલ બી તમે તમને ગભરી ગયા,
અરે હું દારૂ નહીં પીતો યાર. એ જો,
મરી જવાનો તું, મરી જવાનો, સાચું કહું
મરી જાય તમે હે ને. હાજુ કહું, આ બધું છોડી દો, આ ચોરી કરવાનું. આ ઉંમર, આ તમારી ઉંમર જો, તમારી ઉંમર જો.
અરે પણ મેં ચોરી કરી જ નથી. પણ મેં ચોરી નહીં કરી.
તને ભણ છે, તારા લીધે હું ઓનો ચંપલ પહેરી લાવ્યો હું.
પણ આ ચંપલ મારો હે.
મારો ના કાઢ લ્યો, આ પકડો તમારો.
એટલે કેવું હું તમને કહેતો હતો ને કોણ ચોર છે, તમે મારી ઉપર આરોપ લગાવતા.
ઓવા મારો હારો દારૂડિયો.
અરે હું ચોર નહીં યાર, તમે મારી ઉપર ખોટો આરોપ લગાવો છો.
ના, તમે જ ચોર છો.
આરોપ તો મેં સારી રીતે લગાવ્યો તો એ પણ ઓમના ઉપર. તને ખબર હે, ઓમના ઉઘાડા પગે આવું પડ્યું અને મારા જોડવા પહેરવા પડ્યો એમનો, તારા લીધે.
શરમ કરો, શરમ
કાબડી મોટા
પણ ખોટો આરોપ તમે મારી પર ના લગાડશો.
કરો ભલા આદમી, તમે શરમ કરો.
સાચું કહું,
જે હોય એ સાચું બોલ.
હું હું
દારૂડિયો હું મારીશ, એક મારીશ તો ટપકી જઈશ.
હું જો હું હે ને ભલા મોના પીધા પછી સાચું જ બોલતો હોય.
એ તો બધી સમજણ પડે. હા, તારો ટોટીયો ટકતો નહીં, ટોટીયો
એ તો બધી સમજણ પડે ભલા આદમી.
તે એ તો પહેલા જ નહીં ટકતો, સમજો ને.
તાણી
એ તો દેખાય જ છે. જેવું હોય એવું સાચું બોલી જા. હો, મારો
સાચું બોલી જાઓ.
અરે હું સાચું જ કહું,
હાથ ગરમ થાય હે જો.
સાચું કહો આપા જો, પછી આ મારશે તો હું નહીં
ચંપલ મારા છે પોતાના,
મારો હાથ
રોકું.
પણ પોતાના ચંપલ છે એમ કહું.
કેમ કે કેમ કે આજે તમે ચંપલ ચોરી કર્યા છે.
પણ ચંપલ મારા પોતાના છે.
જોઈ લો, જોઈ લો, આ આ લખી તમે કોકની ચોરી કરી,
એ એ એ એ
આ લકી હોય કોકની, મારી
મોજાઈ પણ.
એ પા વાત ના કરીશ, આ પા વાત કર.
પોતાની છે.
આવું મગજ જાય હે એમ.
હા ભલા મોના, તમે ખોટો આરોપ ના લગાવશો મારી પર.
સાચું બોલ, સાચું બોલવું હોય કે નહીં બોલવું?
હું સાચું જ બોલાવું, હું સાચું જ બોલાવું.
બોલ બોલ
આ
સાચું બોલો,
બોલ, સાચું
ચંપલ મારો. હા
સાચું
સાચું બોલ
અરે યાર, આ
બોલો તમે.
બોલ
ચંપલ મારો છે.
ઓહો, કેટલો દારૂ મેકો છો
બોલ બોલ, સાચું બોલ બોલ ને.
અરે યાર, આ ચંપલ મારા છે, શું તમે ખોટો આરોપ લગાવો છો મારી પર?
પહેલી ને છેલ્લી વાત કરો હું, પહેલી ને છેલ્લી વાત કરો હું, બરોબર?
તો તો તમે ચંપલ ચોરી કર્યા જ છે. તો બહુ દારૂ મેકો છો કહું છું,
પછી મારા મોગીની માતા મેલવી પડે નહીં.
અરે પણ માતા શું લેવા મેલો, ચંપલ મારો હન.
મોગીની માતા ખતરનાક આવે હે, તને ભોન હશે.
ચોરી કરી છે તમે પણ.
હોવે,
પણ એ વાત તમારી સાચી, આ ચંપલ તો મારો છે એમ તમને કહું છું, સમજણ પડે હે?
ટોટીઓ ટકાઈને રાખ, ટોટીઓ ટકાઈને રાખ તારો.
અને આ તમે એટલું દારૂ, હું બાપા કેટલું મેકો છો.
દાવરી કરતા શીખ્યો મારો હારો. આ તારા મોજા જો, તારી લક્કી
ચોરી
જો
જો, દારૂડિયાના આ બધું ચોહી લાવ્યો.
આ
આ બરાબર બરાબર, નામ છે, નામ છે,
અલે મોજા ચોહી લાવ્યો હું.
આ મોજા તો હું
નામ છે, ના ના આ બતાવ. ના ના, આ તો માતાનું નામ લખ્યું છે.
આ તો
અલ્યા
આ લકી હું માર મહેનત કરીને લાવ્યો છું.
કાપડી,
આ મહેનત તમને તેમને આ તમને જો પગ નહીં ટકતો ને તમે મહેનત કરવાના છો હે ભલા
તારી મહેનત મને સારી રીતે દેખાય હે, સારી
હું કેટલી મહેનત કરું
આદમી.
રીતે તારી મહેનત દેખાય હે.
છું તમને ખબર નથી.
કેવું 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 કેવું
માર દઉં આજ તો ગોટો વાર દઉં.
કેવું કેવું કેવજી ઓ કેવજી, ભલા આદમી મરી
લે બોલ હાચું
અરે સાચું
જશે, રહેવા દો. કેવજી કેવજી
બોલ
કહું.
કેવજી કેવજી
બોલ બોલ
અરે
લા કેવજી મેલો
બોલ બોલ
અરે અરે સાચું કહું યાર, તમને સમજણ
કેવજી.
બોલ બોલ, હાચું બોલ, બોલ વેલો.
નહીં પડતી. અરે સાચું બોલું, સાચું બોલું, સાચું બોલું. આ ચંપલ તમારા. હા, મને રાતે દેખાતું નતું, કોટા વાગતા હતા, તે તમારા ઘરમાં બાયણાથી ઉઠાઈ લીધો મેં.
ઊભો થા પેલો, ઊભો થા, આવ બોલ.
અરે યાર, આ તમારા ચંપલ છે, તમારા બાયણાથી મેં ઉઠાઈ લીધો, મને રાતે દેખાતું.
હવે કેવુંજી, હવે એને જતો કરો. હવે નહીં તમારા ચંપલ ચોરી કરે કે ને આખા ગામના પણ ચોરી નહીં કરે. હવે જતો કરો, કેમ કે તમારા મારથી દિયો સુધરી ગયો છે.
આવા ચોરી કરતો મને વીસ વાર વિચાર કરવો પડશે. આ તો હું હતો એટલે જતો કરી દઈશ, પણ જતા જતા બે થાપો મેલતો જઈશ આમ.
ઓ બાપા, ઓ કોઈના ચોરી નહીં કરું, મને માફ કરી દો, માફ કરી દો, મારી ભૂલ થઈ ગઈ.
પછી ચોરનો
માફ નહીં, આ તમે આજે દારૂમાં બોલો છો, કાલે કદાચ કોના ચોરી કરો?
કોઈના નહીં કરું, કોઈના નહીં કરું.
એટલે આવા દારૂડિયા તો કેટલાય ને કેટલાય ગયા હોવ,
હોવે
અરે
ફેદી નાખો આમના જેવા તો.
તાણી ફરી.
હું હવે કોઈના ચંપલ ચોરી નહીં કરું, એ તો રાતે મને દેખાતું નતું, કોટા વાગતા હતા એટલે મેં પહેરી લીધો.
અલા ભલા આદમી, પેલા જોવું તો તું કોના ચંપલ હતા, કોણ હતું,
ઓવા, I don't care, મને કોઈ ફરક પડતો નહીં લ્યા.
તાણી ફરી.
ઓવા, એટલે તને જતો કરો આ ફેર. અને ચંપલ કાઢ, ચાલ ચંપલ કાઢ. મોજા કોના લાયો?
ચંપલ
મારા તો નહીં લાયો ને.
ચંપલ કાઢો તમે.
લ્યો વિકુજી, તમારા ચંપલ, અને મેં તમને ચોર કીધા એ બદલે હું તમારા કન માફી માંગુ છું દિલથી.
હા, એ તો કઈ વાંધો નહીં, હેડો.
Thank you, thank you. તમારા ચંપલે તો મારો જીવ બચાવ્યો આજ.
અને આ તારી thank you ની બદલી હજુ thank you બોલાવું તું મને?
એટલે હજી આ અરે અરે યાર છે
thank you બોલીશ તું મને? ચંપલ ચોરી કહું પાછો thank you બોલાવું મને?
અરે એવું નહીં, તમે
હા, કેવુંજી કેવુંજી કેવુંજી, હવે કેવુંજી, મારી વાત મારી વાત સાંભળો.
આટલી વાત આ જતો કર્યો હું, પછી કોઈના ચંપલ
આ દારૂ પીધેલો છે, એને જતો કરો.
તમે
પાછી thank you અંગ્રેજી શીશી હું કેટલું ભણી
તમે તમે અવરું સમજો છો યાર. તમને
પડી રે.
અરે ઊભો તો મન થવા દો.
ઉભો ટોંગા ચાલે, ટોંગા ચાલે, થાપડીમાં
હવે કેવું કેવું જી, યાદ યાદ. હા ને, તમે બહુ માર મારે છે. આ આ કંઈક થઈ જાય ને તો આપણી જ માથે પડશે.
અરે પણ મને ઊભો કરો લે મન, લે
એ તું તમે તો ઊભો થા.
પડી રે તું, પડી રે, તારા લસણ એવો હું તો ના લેતો હોવા.
અરે ઊભો કરો લે. અલ્યા ભાઈ,
અમે વિફરેલા વાઘ છીએ.
ઓ બાપા, મને કોઈ ઊભું કરવા રહ્યું નહીં. આ ચોરી કરી એ કરી, જિંદગીમાં ચોરી કરીશ નહીં હું. ઓ બાપા રે, મરી ગયો. આ કેડો બેડો બધું લે પાછી નાખી દેવું હમણાં તો.
તો જય માતાજી મિત્રો, હું છું ચિરાગ અને આજે અમે બધા ભાઈબંધો મળીને એક નાનકડો વિડીયો બ્લોગ બનાવ્યો છે, જે તમે યુટ્યુબમાં જઈ અમારી ચેનલ H P Parmar છેતાલીસ બોનુને સબસ્ક્રાઈબ કરો અને નાનકડો વિડીયો બ્લોગ જે તમે જુઓ અને જો તમને ગમે તો લાઈક કરો, શેર કરો અને બેલ આઇકન દબાવો.